નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચોમાસાને લઈને હાલ ગુજરાતમાં બે વાતો થઈ રહી છે. એક તરફ કેટલાક નિષ્ણાતો વિવિધવત ચોમાસું બેસી ગયાનો દાવો કરે છે, તો બીજી તરફ રાજ્યના મોટાભાગના શહેરોમાં હાલ કાળઝાળ ગરમી પડી રહી છે. આવી સ્થિતિની વચ્ચે આગાહીકાર અંબાલાલ પટેલે આ વખતે ઝેરીલા સાપ રૂપરદ આગાહી કરીને સૌ કોઈને ચોંકાવી દીધા છે. સામાન્ય રીતે વરસાદની સિઝનમાં સાપ તેના દરમાંથી બહાર નીકળતા હોય છે, કારણ કે વરસાદનું પાણી જમીનમાં જતા સાપના દરમાં ભરેલી ગરમી અને બફારો થતો હોય છે. એવામાં સાપ દરની બહાર આવી જતા હોય છે અને આવી સ્થિતિમાં સાપ વરસાદી પાણીમાં વહીને ગમે ત્યાં પહોંચી શકે છે. આગાહીકાર અંબાલાલ પટેલે જણાવ્યું કે 15 સપ્ટેમ્બર બાદ ગુજરાતમાં ઝેરીલા સાપનો ઉપદ્રવ વધી શકશે અને ખાસ કરીને 15 સપ્ટેમ્બર બાદ ગુજરાતના સંપ્રદાય એટલે કે સાપ કરડવાના બનાવો વધવાની શક્યતાઓ છે. અંબાલાલ પટેલે જણાવ્યું કે 15 સપ્ટેમ્બર બાદ આંધી વંટોળ સાથે વરસાદ આવી શકશે. આવી સ્થિતિમાં ગુજરાતમાં ઝેરીલા સાપનો ઉપદ્રવ વધી શકશે અને લોકો સાવચેત રહેવાની જરૂર છે. અંબાલાલ પટેલે આમ તો વરસાદ વાવાઝોડાની આગાહી કરતા હોય છે, તેમ એક બીજી પણ ચોંકાવવાની અને વિચિત્ર આગાહી કરી છે. આ વખતે અંબાલાલ સંપ્રદાય અંગે આગાહી કરી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.